શહેરના પ્રખ્યાત અને જાણીતા એવા દીપિકાબેન ખાખરાવાળા હવે દિવાળીના તહેવારોમાં શુદ્ધ સિંગતેલમાં તૈયાર કરેલા ફરસાણની વણઝાર લાવ્યા છે, જેમાં તેમના અવનવા વિવિધ વેરાયટી ખાખરા અને જાતે જ બનાવેલા વિવિધ નમકીનનો સ્વાદ પણ માણવા મળશે. અને હા, તેમની પ્રખ્યાત અને સ્વાદિષ્ટ પાણીપુરીની તો વાત જ કંઈક ઓર છે. અહીં તમને તાજી ફરાળી આઇટમો પણ મળશે. તો દિવાળી પહેલાં જ આવી જાઓ, રાહ કોની જુઓ છો? B T C market, M N College ફાટક બહાર, ડૉક્ટર મહિપતભાઈના દવાખાનાની બાજુમાં, વિસનગર. મોબાઈલ નંબર નવસો દસ બાસઠ આઠસો પચાસ સિત્તેર. મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની તિરુપતિ ટાઉનશીપ રજત જયંતિ વર્ષની ઉજવણી કરી રહી છે, જેમાં વર્ષ દરમિયાન આવતા દરેક તહેવારો ધામધૂમથી ઉજવવામાં આવે છે. આજે પણ દિવાળી પર્વની ઉજવણી નિમિત્તે રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમની માહિતી આપતા તિરુપતિ ટાઉનશીપના પ્રમુખ શ્રી રાજુભાઈ પટેલે જણાવ્યું હતું કે તિરુપતિ ટાઉનશીપના મંત્રી શ્રી રમણભાઈ પટેલ, નવરાત્રિ મંડળ પ્રમુખ શ્રી જાગેશભાઈ પટેલ, તિરુપતિ ટાઉનશીપ યુથ ક્લબ અને સોસાયટીની સર્વ બહેનોના સહયોગથી તારીખ અઢાર દસ બે હજાર પચીસને શનિવાર ધનતેરસના દિવસે રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીના એકવીસ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આપવા માટે સોસાયટીની દસ બહેનો દ્વારા નિર્ણય કરવામાં આવ્યો હતો. દરેક સ્પર્ધકોએ ખૂબ જ સરસ રંગોળી બનાવી હતી, જેથી કરીને નિર્ણાયકો પણ મૂંઝવણમાં મુકાઈ ગયા હતા કે કોને પ્રથમ નંબર આપવો. તેમ છતાં પણ તટસ્થ અને પ્રમાણિક રીતે ત્રણ નંબર આપવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ નંબર પટેલ વિલિશાબેન અર્જુનભાઈ, બીજો નંબર પટેલ મેશ્વા હિમાંશુકુમાર અને ત્રીજો નંબર પટેલ મોનિકા મેહુલભાઈ તથા પટેલ મૈત્રી અનુલકુમાર રહ્યા હતા. આજની સ્પર્ધામાં ભાગ લેનાર દરેક સ્પર્ધકને રોકડ ઇનામ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
તિરુપતિ ટાઉનશીપ વિસનગરની અંદર દરેક પ્રસંગો ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. કોઈ પણ તહેવાર હોય પણ લોકો ખૂબ જ ઉત્સાહથી ઉજવતા હોય છે. આ વર્ષે પણ તિરુપતિ ટાઉનશીપના પ્રમુખ, મંત્રી તેમજ નવરાત્રિ મંડળના પ્રમુખ તેમજ સર્વ કારોબારી સભ્યો દ્વારા રંગોળી સ્પર્ધાનું આયોજન તારીખ અઢાર ઓક્ટોબર શનિવારના રોજ કરવામાં આવ્યું હતું. તેમાં એકવીસ સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને રંગોળીઓ એટલી બધી સરસ મજાની પૂરી હતી કે જેથી કરીને નિર્ણાયકો પણ એક સમયે એવા મૂંઝવણમાં મુકાઈ ગયા હતા કે કોને પ્રથમ, બીજો અને ત્રીજો નંબર આપવો. આ વખતે નિર્ણાયકની ભૂમિકા અમારી સોસાયટીની બહેનો દ્વારા જ કરવામાં આવી હતી. બહેનોએ પણ ખૂબ જ પ્રમાણિકપણે અને તટસ્થતાથી રંગોળીના પ્રથમ, બીજો અને ત્રીજો નંબર આપ્યા છે. બહેનો એ જે નંબરો આપ્યા એનાથી સોસાયટીના સર્વે રહીશો ખૂબ જ ઉત્સાહિત છે અને એમની પ્રમાણિત નિર્ણાયક શક્તિમાં એમને પૂરો વિશ્વાસ મૂક્યો છે. જય હિન્દ, જય ભારત.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.